આઈપીઓના રસિક લોકો માટે આ ખાસ ભરવા જેવો, જો કે મારા કરતાં બધાને ખબર હોય ભરનારાને. ચાલો તો મંગળવારનો દિવસ છે, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. સવારના સવા આઠ સાડા આઠ વચ્ચેનો સમય છે. આજે તૈયાર થઈને નાહી ધોઈને પછી જ વ્લોગની શરૂઆત કરી, થોડું લેટ કર્યું, નહીં તો ઉઠતા હવે ઘણીવાર શરૂઆત કરી દઈએ છું કરી દઉં છું. તો આવું છે, બાળકો બે હજી સૂતા છે, મીરા દીદી પણ એના ઘરે જતી રહી કાલ રાત સાંજે, એટલે હવે બે સૂતા છે, જોઈએ હવે ઉઠે ત્યારે. અને કાલે ચૂંટણી વહી ગઈ એટલે પછી કાલે મને એક વિચાર આવ્યો, એક રમૂજી વિચાર છે, તો એ તમને કહું કે ઘણાય તો કહેવાવાળા એવાય બાના કાઢશે કે મોદીએ ચૂંટણીનો દિવસ હતો ને તેથી મોદીને આમેય ઘણા લોકો એમ કહે કે દેવી પુરુષ છે, એટલે ભગવાનને પ્રાર્થના કરી કે બધા વિરોધીઓના મગજમાં આવતા વિચારો બદલી નાખે. એટલે એ દિવસે પછી જે વિરોધમાં મતદાન કરવાવાળા હતા ને એને કોણ જાણે શું વિચાર આવ્યો ને તો ભાજપમાં જ મત દઈ દીધા, આવું બની શકે. એટલે આ તો ખાલી ઇમેજિનેશન છે, રમૂજી વિચાર આવ્યો એ તમને કીધો. ને આજે પવન પણ થોડો સારો એવો ફૂંકાઈ રહ્યો છે, તો ગરમીનું પ્રમાણ થોડું ઓછું લાગે. પવન અત્યારમાં થોડી થોડી વાર હોય તો વાતાવરણ સારું ખુશનુમા લાગે. તો આવું છે અત્યારના સમયે. અને અત્યારના જમાનામાં વાત કરું ને તો આપણી જ શુદ્ધ ગુજરાતી છે ને એ આપણને ફાવતી નથી. તમે પણ માર્ક કર્યું હશે, મેં પણ હમણાં માર્ક કર્યું, કારણ કે એક બે દિવસ પહેલાં જ હજી મારો ભાણો આવ્યું એ મારા પપ્પાનો મોબાઈલ એક ચેન્જ કર્યો ને એન્ડ્રોઈડમાં, તો એને ગુજરાતી ભાષા સેટ કરી કે નાનાને ફાવે ને એટલા માટે. અને એને કંઈક કોન્ટેક લેવાના હતા જૂનામાંથી નવા મોબાઈલમાં, એટલે મને આપ્યો હતો. તો એમાં કોન્ટેક ગોતવામાં ને એમાં એટલો ટાઈમ જાય ને તમે વિચાર ન કરી શકો. અત્યારે આપણું ને આપણું ગુજરાતી આપણને સમજાતું નથી, એના કરતાં ઇંગ્લિશમાં હમણાં કોકને કીધું હોય તો ગઈઢા બુઢી હોય મોટાભાગના થોડું ઘણું વાંચતા લખતા આવડતું હોય ને તો એ લોકો એ બધું ઇઝી પડી જાય છે. પણ ગુજરાતી થોડુંક ઘણીવાર અઘરી પર, પ્યોર ગુજરાતી જે છે ને એ થોડુંક અઘરું પડે છે. તો આ એક રિયાલિટી હકીકત કીધી તમને. ચાલો ચાલો હવે સાડા આઠ જેવો સમય થઈ ગયો છે, તો હવે જઈએ ક્લિનિક બાજુ. કપડાં રાખી દીધા ને એટલે વચ્ચેથી મોબાઈલ કાઢવામાં ઘણીવાર તકલીફ પડે, તો આવું છે. બોલો બોલો. દાંત કાંઈ નહીં, દાંત કાઢવાનો તો મારો ધંધો છે. હા, એક એ ધંધો છે ને અહીંયા થોડાક નખરા કરી તો અહીંયા દાંત કાઢે માણસો, એટલે દાંત કાઢવામાં આપણી આમદની એમાં આવે.
ડુંગળી, બુંગી
બુંગેશ.
બુંગેશ બુંગેશ.
મા દીકરો બે હચવાઈ જાય હો, આમાં તો મોટા ભાઈ હવાઈ હચવાઈ જાય.
સેવ.
તો દાંત કાઢ તો શિવ, કાઢ તો દાંત.
આ આ આ આ આ.
એમ નહીં, હરખા દાંત કાઢ, કાઢ તો હરખા જોરથી દાંત કાઢ એટલે ઈ કાઢશે.
માતકોલ માતકોલ.
એ ખિસકોલી, ચલો આ ખિસકોલી આમાં મથે છે અત્યારે, અને બેન તો ઉપર,
ફોન. ખિસકોલી ખિસકોલી.
અને બેન તો ઉપર અત્યારે કિચન સેટમાં રમે છે.
ને
આવું છે અત્યારે જમ્યા પછીના સમયે. કેમ બોલે બોલ તો, હું નવા નવા નખરા કર્યા રાખે.
લેવા જાવું હે મમ્મી પાસે. મમ્મી પાસે જાવું, શિવ લેવા જાવું હે. લાગે ખાતી ખાતી વૈસે.
આને વાતું કરતા હારી આવડી ગઈ, ફાવી ગઈ, એની હારે વાતું કર્યા રાખે,
ચશ્મા ચશ્મા
ઢીંગીને બોલાવ્યા રાખે.
ચશ્મા આવા ચશ્મા આર્યા ઘડિયાળ પેવી હે તપેવી હે. હા.
તો દોઢ વાગ્યાના સમયે ફરી પાછું ધમધોકતા તડકામાં તમારા બધાનું સ્વાગત છે. તો એક વસ્તુ મારા મગજમાં આવી એ હું તમને કહું, શેર કરું કે સૌથી આમ કહી શકાય કે માઇન્ડવાળો બિઝનેસ અથવા તો એમ કહી શકાય કે નાની નાની વાતમાં લાખો રૂપિયા મળે એ એવી કોઈ ધંધો કે એવું કંઈ હોય વ્યવસાય, તો તો બે ત્રણ મારા મગજમાં આવ્યા એ તમને કહું. એક તો એડવોકેટની એડવાઇસ. ઘણીવાર તમે ક્યાંક એવી રીતે એવી કોઈ મેટરમાં ફસાઈ ગયા હોય, કાંઈ કંઈક એવો હિસાબ હોય મોટી મોટી કંપનીઓને, ને એમાં નાનકડી એવી સલાહ હોય ઘણીવાર, ને એ સલાહનો ચાર્જ લાખોમાં ઘણીવાર થતો હોય. એક આ બિઝનેસ છે અથવા તો એમ કહી શકાય કે આ ટ્રીક છે લાખો કમાવાની બહુ ટૂંકમાં, પણ એના માટે બહુ બધું નોલેજ ને બહુ બધું એક્સપિરિયન્સ એડવોકેટનો હોય તો એમાં ઘણીવાર મળે. ને ઘણીવાર જે કમિશનવાળા લોકો હોય ને જમીનની કે કોઈ મોટી પ્રોપર્ટીની લેવેચ કરતા હોય, એનું ખાલી એક ટકા કે પોઈન્ટ પાંચ ટકા કમિશનમાં એ કરોડોનો વહીવટ થતો હોય, એમાં લાખોની કમાણી બેઠા બેઠા કમિશનમાં મળી જાય. આવો એક વ્યવહાર છે કે એડવોકેટ, એક બ્રોકર અને ત્રીજું જે છે એ શેર બજારમાં એ ઘણી વખત મળી શકે છે. પણ અત્યારે તમે ગણી શકો આઈપીઓ આવતા હોય, આઈપીઓમાં એસએમઈ આઈપીઓ કે એ બધું જે હોય એમાં ઘણીવાર એવું બને કે લાખો રૂપિયા એમાંથી ઘણીવાર સારા સારા આઈપીઓમાં સારો સારો પ્રોફિટ મળતો હોય છે. તો આ બે ત્રણ વસ્તુ જે કીધી તમને. અને અત્યારે આમ જોવા જઈએ ને તો પહેલાં શેર market માં એવું હતું કે માની લ્યો મોટી મોટી કંપનીઓના શેરના લિસ્ટિંગ થતા અને શેરના ભાવ ઉંચકાતા કે નીચા જતા કે એ બધું થતું ને એ મુંબઈ જેવા મોટા સિટીઓમાં બધું થતું, તો અહીંયા તો ખબર ન હોય. આજથી હું તો વાત કરું છું વીસ પચીસ વર્ષ પહેલાંની. એટલે એ ફાયદો લોકોને ઘણીવાર મળતો કે ત્યાં રહેતા હોય એને ખબર હોય અથવા તો એના કોન્ટેક્ટમાં કે આજે આ ભાવ ચાલે છે ને કાલે આ હવે ન્યૂઝને લીધેથી અપ જાતું ને ડાઉન જાતું. હવે કમ્પેરેટિવલી એ બધું સ્થિર થઈ ગયું. તમે કોઈ પણ ગામડામાં રહીને પણ એ જ એટલું જ ઇન્ફોર્મેશન ને એટલું જ બધું મેળવી શકો કે મોટા સિટીમાં રહીને. એટલે એ બ્રોકિંગ શેરનું તમે જો ઘણી વખત એ જોઈએ તો અત્યારના સમય બહુ સારો કહેવાય ને બહુ બુદ્ધિ હોય તો અત્યારના લોકો ગામડામાં બેસીને કમાઈ શકે એ શક્યતા ખરી, થોડું ઘણું નોલેજ હોય, જાણકારી હોય તો. પણ પહેલાં તો નકર શું થતું કે એ કોઈ કંપનીની સારી ન્યૂઝ કે બેડ ન્યૂઝ હોય એ આજે માની લો રિલીઝ થઈ તો આ પબ્લિશ થાય, ન્યૂઝપેપરમાં આવે ને તમારી સુધી પહોંચે ને ત્યાં બીજો ત્રીજો દિવસ થયો હોય ત્યાં જે પ્રોફિટ મેકિંગ જે મોટા મોટા દિગ્ગજો હોય ને મોટા સિટીઓમાં એ લોકોએ શેર લેવા લઈ લીધા હોય કે અથવા તો વેચી લીધા, એટલે એ લોકો પ્રોફિટ બનાવી હતા, બાકી બીજા પ્રોફિટ ન બનાવી શકતા. હવે તો ગમે એ બનાવી શકે એવું બની શકે. થોડીક સામાન્ય માહિતી મારા ધ્યાનમાં આવી એ તમને શેર કરી દીધી. હવે તડકામાં બહુ વધારે ગરમી સહન કરીને આટલું આજના માટે મને એમ છે પૂરતું થઈ જશે, વીડિયો બરાબર વ્યવસ્થિત બની જશે. તો પાછા ફરી પાછા કાલના વિડીયોમાં મળશું. તો આજ સુધી આજ માટે આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. અને નવા નવા સબસ્ક્રાઈબર હોય એ બધા આવ્યા હોય એ બધાનું પણ સ્વાગત છે. અને કમેન્ટ પણ કરી શકો છો તમને કેવા પ્રકારનું કન્ટેન્ટ ગમે છે, તો એ પ્રકારનું કન્ટેન્ટ બનાવવાની ટ્રાય કરીશ. સુપરમેન, બેટમેન અને સ્પાઈડરમેન ત્રણેય આકાશમાં ઉડીને જાતા હતા ને તો ત્યાં અચાનક એ ત્રણેયને ગોળી વાગી. એટલે કોકે પૂછ્યું કે આને ગોળી કોણે મારી? તો એ કે ઓલા સોલા પિક શોલે પિક્ચરમાં ગબ્બરસિંહ નહોતો, એને ગોળીના ફાયરિંગ કર્યા હતા ને આને લાગ્યા. એક પત્ની પોતાના પતિને કહેતી હતી કે તમારો મિત્ર ઓલી છોકરી સાથે લગ્ન કરવાનો છે ને તો એ છોકરી સારી નથી કે તમે એને સમજાવો ને કે એ છોકરી સાથે લગ્ન ન કરે. એટલે એ પતિએ કીધું એ કે મારા લગ્ન થયા ત્યારે મને કોઈ સમજાવવા નહોતું આવ્યું ને મને કોઈ આવી સમજણ નહોતી આપી.
અત્યારના જમાનામાં વિચારો ને તો દરેક માતા પિતા વિચારે કે પોતાનું દીકરો છે એ સક્સેસફુલ થાય ને ભણવામાં બહુ આગળ વધી જાય ને બહુ પહેલા નંબરે જ બધે આગળ આવે. પણ હકીકત તપાસો ને તો ખબર પડે કે જેટલા આવા સૌથી વધારે સક્સેસફુલ ને આગળ નીકળી ગયેલા દીકરા હોય, વૃદ્ધાવસ્થામાં જ્યારે માતા પિતાને ખાસ જરૂર હોય ને ત્યારે એની સેવા કરવા માટે કેટલા હાજર હોય. મોસ્ટલી બધા મોટા શહેરમાં સેટલ હોય અને માતા પિતાને ખાલી મની ઓર્ડર મોકલતા હોય અથવા તો કોઈ માણસ રાખી દીધો હોય જે એની સેવા ચાકરી કરતો હોય. તો આ હકીકત. અને જે થોડા ઓછા સક્સેસફુલ હોય એ લોકો હજી માતા પિતાને સાચવતા હોય ને.